પછી બાધા બીજી કોઈની નહીં ને?
બાધા એને ભયાની છે પણ આ નહીં અલગ.
લે માતા વધાવો વાલે.
ભેગી નહીં, અલગ નહીં, ભેગી છે ભયાની.
જો ભાઈ ગુગા ભાળ્યું નહીં, ઓમરી જોયું નહીં કે ઓળખતી પણ નહીં, અને એવી ખબર શું પડે કે હું બેડવાના રાવળાની મેલું માતા ધૂણું છું. પણ જેવી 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 જવાર વાતો પડી હોય સ્વભાવ બરોબર આટો મારી ગુગા વળી છું. મારા મેલડીના ભગવાન બોલતા હશે મેલડી ભાઈ. તો જેટલું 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 જોઈને આવી એટલું ન ખૂટે જગતમાં જરૂર ન ખૂટ. વખો મટી જાતી સ્વભાવ. હવે મારા દેવના ભગવાન કે છે, તમે જઈને આવ્યા ને તમારું બોનનું ઘર તો ભાડ્યું ને? હે ભાઈ, તમે ભાડ્યું છે ને? મેં નહીં ભાડ્યું ને સ્વભાવ વાળો. પણ મારા મેલડીના ભગવાન જવાન સવાજી બોલતા હો, હું તારે યોગરીના કોદરે મેલું જઈને ઊભી રહ્યો. જણા ગોદરેથી ડાવી વળું એટલે, ડાવી વળું એટલે, ડાવી વળું જણા મારા ગાવે યા માર્ગે માર્ગે હડી જોશું બોલે ભાઈ, જોશું બોલે ભાઈ. સાચું હોય તો કીજે, નકા પાછું વાળજે માતા ઈસુ. જણા સાચું આવું ભાઈ. પછી હું મેલડી છું ગુગા, મેલડી છું ગુગા. આ માર્ગે માર્ગે હેડું એટલે હેડતા હેડતા એ હેડતા હેડતા બોલે જણા પેલો ઢાળ પડે સ્વભાવ વાળું દેરું આવ્યું, સ્વભાવ વાળું દેરું આવ્યું. પણ આ ઢાળેથી ગુગા ધીર સડું જમણા હાથે વળું ભાઈનું ઘર આવી બોલે હું મેલડી આવી છું, મારા મેલડીના ભગવાન જબરાસી.
સભાવાળું ગુગા ભાળ્યું નહીં, જોયું નથી. જમણા હાથે વળો એટલે ભાઈનું ઘર આવે, ઘરે રાતા પેલી સભાવાળું ત્યાંની શિકોતર રાડ્યું કરે છે માતા. પણ મારા મેલડીના ભગવાન બોલતા હો, ભગવાન બોલતા હો, ભગવાન બોલતા હો, મારા ભડવાના રાવળાની માતાના ગુગારામ જબરાશી. શિયાળામાં ગુગા હંતાડેલું હોય તો જ મારું ગાડું ન કાઢું તો. પછી એની ભૂમિમાં વળું એટલે વાળું આ ભૂમિ વસે પૂછું જણા ડાબડી ઊભી છે. બોલે હું મહાની કાળી નાગણી છું. લ્યો, ગુગા ભાળ્યું નહીં, જોયું નહીં, પણ આટો મારીને આવી છું ને તારે અહીંયા જઈને ઊભી છું. હું તારે કોઈડે વહાટ ભાળાની મેલડી શું મેલું, હું તમારી માતા બોલતી છું. સભાવાળું પણ મારો એક આંકડો એક શબ્દ ગુગા ખોટો પડે એને દાડે મારું ધૂણવાનું બંધ કરી દેવાનું. સભાવાળું હું કહું છું ભાઈ, પણ આ શિકોતર નો વખો છે સભાવાળું. અને આવું મારા દેવના ભગવાન ગુગા કહેતા હોય, મારો રામ વધાવો હાલતો હોય તો આવતો રવિવાર આવે ને આવતા રવિવાર સુધી વખો મટી જાય સભાવાળું. તો રવિવારે ભાડાના ના હોય તો મારા કંથી લઈ જજો સભાવાળું. આવું મારા દેવના ભગવાન કહે છે ભાઈ. પણ આવતો રવિવાર આવે તો બોલાવજો. આવું મારા દેવના ભગવાન કહે છે, મારા નામની ત્રણ અગરબત્તી ફેરવીને પડી દેજો. હું કહું છું ભાઈ, ભાડાના ન હોય ગુગત મારા કન લઈ જજો. આવું હું દેવના ભગવાન કહે છે, ભૈરવના રાવળાની માતા કહું છું. પણ જો પરંપરા આપણું ભાળીને આવી જઈશું, આવું મારા મેલડીના ભગવાન બોલતા હશે તે બધું જણા સાચું ને? હું માતા બોલી ભાઈ, તો જો પરંપરા ત્રણ અગરબત્તી મારા મેલડીના નામની ફેરવજો, મટી જાય વખો. આવું મારા દેવના ભગવાન કહે છે.
એ અરે અરે, માતા સધી કે છે, ભાઈ વીરભણ ભળો ને આકા લેવા.
કે મેલું, હું તો ગરીબની માતા છું, સ્વભાવવાળો. મારા ગરીબનું ઘર જેના લૂંટાતું હોય જગતમાં હું ભેડવાના રાવળની મેલડી બેઠી લૂંટવાલું તો મારું નામ મેલડી.
માતા સધી કે છે, ભાઈ વીરભણ, તને આકા લેવા લાવો નથી,
લે સવા મારો ભગવાન વધાવો આલે ભાઈ.
આકા લેવા લાવો નથી. પેલા તો કોક સમય એ મુકદુગી પાટણ ને ગોદરે ભાઈ ગુણ, ઓ ભાઈ ગુણ નો પ્યારડો શોશે. પેલા તો
લ્યો, આવો શબ્દ કેવો છે પણ મારા જોગણીના ભગવાન હજી વધાવો આલતા હોય છે.
ભાઈ તમે આવો તો એ ભાઈ ગુણ મળી જાય પછી આગળ વાતું મોડશો.
ઘણી યાદ છે. છે.
અને ભાઈ વીરભણ તો
જે સવા તારા ઘરે આવી અને દાડે એવું બોલી હતી, તારી હગત માતાની સાક્ષીમાં એવું બોલી હતી સ્વભાવવાળો કે જે આ ભૂમિમાં જવું એટલે પહેલો તો મારો સુકોતરનો વખો. ભાઈ, અત્યારે તારા ભૈયા તારા ભોપાએ ગોતી કે ના ગોતી મને ખબર નહીં. સ્વભાવવાળો હું સાચી ને હે તો એમાં જે હવા રૂપિયો ભાગ આવતો હોય સવા આલી દેજો, એટલે તમારો વખો મટી જશે. આવું મારા દેવના ભગવાન કહે છે. સ્વભાવવાળો અત્યારે તો ભાઈ ગોતી ભોપા ગોતી અને બેહારવાનું કરી રહ્યા છે સ્વભાવવાળો. પણ ગુગા હટો મારીને આવું ન ભાળેલું તો મારો ન મેળવેલો કહેવાય કે એમાં જે હવા રૂપિયો તમારો ભાગ આવતો એ આલી દેજો ભયા રીતે નો. હું એમાં રાજી છું. હસા ભાઈ, ભાઈ ભેળા કરે હું રાજી છું. સ્વભાવવાળો હું કોઈ દાડો છે નોખ નહીં પડાય, નોખ નહીં પડાવું. સ્વભાવવાળો આવું મારા દેવના ભગવાન કહે છે. લો મજા રહેશે. અને બીજી જે છેતરવતીની વાતો કરે મારી કળ બને, મારું સોઘડિયું બને, તાર જેમ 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 હું માતા કોઈ એમ કરી દઈશ. એટલે પરંપરા મજા આવું મારા દેવના ભગવાન કહે છે. પણ સવા મારા બોલમાં રહેશું અને એ જોગણીની મારી ઓળખાણ થઈ છે તો એક દાડાની વેળા બને, એક દાડાનો સમય બને, સ્વભાવવાળું આવું આવું રાવણું ભરે સવા ન બેહારું જગતમાં દેવ દેવ ન કહેવાય. આવું મારા દેવના ભગવાન કહે છે.
એ ભાઈ, વીર ભણો આવે છે માતા સતી, વીર ભણ ભાઈ ખવે
જય દરેકને જય. બોલો બીજા હાલો ફટાફટ.
ખવે ખો.